કમલેશભાઈ,
હા, મજા મજા.
અમદાવાદ થી ક્યાં આયા?
બે દિવસ છે.
બરોબર. આપણે અમદાવાદ કઈ જગ્યાએ રહેવાનું તમારે?
અમદાવાદ કાલુપુર.
કાલુપુર. અને આપણે ધંધો બંધો તો પાછો અમદાવાદમાં સિટી એટલે વ્યવસ્થિત હશે ને?
સારું સારું, એકદમ ચોક્કસ.
સારું. આપણે મને એવું કોઈ ધંધો બંધો સારો સેટ કરી આવો ને.
તમારે અહીંયા આવવું પડે પણ.
આ ગામડામાં સારું નહીં ઠેકાણું પડતું નહીં કશું.
પાડવું પડે તો કોણ તી આવે તો પછી કોણ પાડીએ.
તમે ધંધો આમ ખાનો હોય એમ કે ખબર પડે મને.
અમે આ બિઝનેસ બધો જે હોય ને હગો કરાવીએ ને બધું હ.
એવું હોય?
હો.
એવું તો હું એ ગામડામાં કરતો હતો, બરોબર.
હમ.
પણ એમાં કેવું, વર્ષે બે વર્ષે પાંચ વર્ષે એકાદો કદાચ આવે અને એ ઠેકાણું પાછું ઠીક છે ને કે પીર્યું.
તમે ના, સિટીમાં તો સારા હાથમાં આવે ને મોણ.
હા, શહેરમાં બધા ખરેખર એ પૈસે ટકે બધી હરખાઈ ને મોટી મોટી ગાડીઓ ને બંગલા ને બંગલા ને તમે બધું બતાવો ને એટલે તમારો તો ધંધો એક નંબર ચાલતો છે, મારું એમ કેવું, બરોબર.
પૈસા ટકે હરખી સારા મોણો હોય, એમને સારું સારું મોટી મોટી વાતો કરીએ ગા. હા, એક નંબર.
આ મારે જ હમણાં બે દાડા પહેલાની જ વાત છે. એક ભાઈ આયા આવી અને કે પેલું વરસ પેલા હગાનું કે મેં તમને પૂછ્યું હતું શું કર્યું? હવે એ ભાઈને અમે હું લઈને પછી જોત જોવાનું હતું એ કણ જ્યો તો એ કહેવા માંડ્યો કે તમે કેટલા ટાઈમે આયા બુડો? તો કે સોડી પડી છે, વાત પતી છે. એટલે અમે તો લબડ્યા ત્યાં પચાસ હજાર રૂપિયા નક્કી કર્યું હતું, બરોબર.
હા,
અને પચાસ હજાર રૂપિયો ને ખાલી આ બસો રૂપિયા ભાવ લઈને ગયા અને પાછા હમલે ખાવાનું ને ખવડાવ્યું.
તું ફરી ખોવાન થયા.
ઉપરથી ઘરના જોવાનું થાય છે એટલે નહીં કોઈ હરખાઈ કશું આવતી નહીં. એટલે હારું કરવું હું હવે એ ખબર પડતી નહીં. આ તો તમે તમને આ જોયા, મેં તમને કારણા જોયા, તમારે મળવું હતું, પણ આજ વળી ભારી ગયો. હું કમલેશભાઈ બેઠા, આ તમે શીખર સાત વર્ષે મને ભેગા થયા. અમદાવાદમાં કોઈ અમને સારું ચાલતું છે કે મને પૂછી જોવા દે. વળી મેળ આવે તો વળી કમલેશભાઈ વળી હાથ જાળી દે, વળી કોઈ મારો ઉદ્ધાર થઈ જાય. શું કેવું?
અમદાવાદમાં આવો એક વાર, તમને સારો કોન્ટેક્ટ કરી આલીએ.
હમ અરે એકદાર આવું હેડો. શું કેવું?
ફોન ઉપાડતા નહીં. હા રમણભાઈ, એટલે હોવે હોવે હોવે, કાલ નતા પેલા મહેમાન આવ્યા? હોવે, ઈ જ બેઠો. હા, હેડો હું આવું. હા, એટલે હા રે ને, ઓહો હો, એટલે
આવો આવો
શું કર્યું યાર તમે તો ભૂલો દેખાતા જ નહીં કાલના.
બે હા,
કયો
તમે હવારનો તો આવી રહ્યો હું તો.
પણ પેલા મહેમાન એમના હતા તો ગયા તમારી યાર, એ
થઈને આવો.
એ તો હશે
વાત તો મને તો મળ્યા જ નહીં યાર.
વનલાઈન ને બેઠા.
વડે હોય ચોકણ હોય
હોવા હેલો, જવું હોય તો હાલો હાલો.
હેડો કોઈ ઠેકાણું પડે. લે હેડો,
આ તો તમારે ટોપું કરું, હું નવરો હું છે.
એટલે હા હેડો ભાઈ.
હા, મહેનભાઈ, આ મહેમાન.
એ એ આયો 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 આયો.
આવો. હા, આ તો મહેમાન.
હા, બેહો બેહો.
અમારે અમદાવાદ અમદાવાદના મહેમાન મારે.
મજા.
હા, બે
ઓ આવો આવો આવો, પ્રભુ પ્રભુ પ્રભુ.
બે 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 બે.
ઓનામાં સુગંધભાઈ પ્રભુ આયા મારા તમે.
હા, શું કર્યું પેલી વાતનું? કઈ તમે કોઈ ઠેકાણું ના કરી યાર.
કઈ વાતનું? અલે આવો કો હોય ઓય આવો કે.
ઈ બેહો તમે, આવો નવા જાય છે.
અલે આ રમણા ભાઈ આવો કે તમે તો રમણ ભમણ કરાવશો. બેહો કે મહેમાનને લઈને આયા ભલા મોણા હોય.
અલ્યા ના રમણ ભમણ કરા.
બેહો બેહો આવો, એ આવો તમે બેહો બાજુ.
બેહો બેહો. હા બેહો. હા બેસો.
શું કર્યું પેલી વાતનું? કઈ ગંગારી નહીં આપણે
તે બરોબર. અરે અરે ચા બનાવજો. શું કહે? એ મોકલી જાય છોકરું ગમે દૂધ લઈ આવશે એ તો.
એ તો મોકલી બનાવ બનાવ
અરે પણ બાજુ વાળું છોકરું લઈ આવે
મહેમાન આ ચા
બન છે ચા તો શાંતિ રાખો.
દૂધ ભાભી ના હાજર હોય તો શું કેવું મારું?
તો જુઓ ને.
તમે બોલતા નહીં રમણભાઈ,
ના ચા તો જુઓ.
શું શું કર્યું પેલી વાતનું કીધું કોક?
બોલો બોલો. કઈ વાત નહીં.
પેલા હાગાનું પચાનું.
અરે હા, એ જઈને આયા અમે મહેમાન, બરોબર?
હા હા, બોલો બોલો.
અમે જ્યાં હતા જીવા કાકા તો મહેમાન હારા હે રે. પણ હારું તમે જે પહેલી વાત કહી હતી ને, મેં જે મોડી વાત કહી હતી એ હારું પરણાઈ દીધી છોડી એ રહી, બરોબર?
હા હા હા, બરોબર બરોબર. એ તો હવે હા હા, તો
પણ ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. એમના જોડે બીજું હગું હું તમે બોલતા નહીં, નતા કહેતા રે.
પણ એ તો લાખ કે હે, આ પેલું પચાનું હતું ને આ લાખ કેતા હતા.
એ તો કરશું, આગો પાછો થાય ભાઈ, બેઠે બધું થાય, બરોબર? એટલે તમારે થોડી સગવડ કરવી કરવી પડે એમ.
કરજો
ભાડું બાળું જુઓ એમ.
ભાવ તો જોવો જ નતા.
ભાડું તો ખરેખર પણ થોડી તો ભાઈ બીજા સા બરોબર.
હા હા, બોલો ને તે પણ જેવું
એક બતાવ્યું પણ થોડો ભાડું ભાડું હા તે બીજું વળી
હાલ. હા, એ તો કરીશું બરાબર ને.
હા
પણ આ તો તે દર પચાસ કીધા, પેલા લાખ કીધા આપણને. આ તો પાંચસો કાઢ્યા તે અઢી અઢી આયા હતા ભાગ.
હવે
હું મને લાખ નું કયો, આ તો મુર્ગો આવ્યો હોય ફસાવાનો.
ના ઓને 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 તો દોઢ લાખ કેવા પડે તાણે આવશે આપણા પચાસ.
તારા બે મેળ આવશે.
આજે તો હવે પેલી વખત તો ખાવાનું એ રોટલા પાયા નહીં બાપા, તો રસ્તામાં ચા ને પેલું બિસ્કિટ ખાઈને ઘેર આવ્યો છું.
તાણ તો બે નું કયો, બે નું.
અને આજે મોડો પહોંચ્યો તો ઘેરથી બેનું કહી દઉં
અને અત્યારે બીજા હોય તો લઈ જ લેજો, મોા કરી લેજો.
એવું. હારું તે હું કહું મહેમાન
હો
હા,
કરાય તો દઉં, બરોબર?
બોલો ને, કરાવવાનું જ છે ને યાર.
હું કહું અવસર કરાવી દઉં છોકરાનો, તમારા તમારા છોકરાનો અવસર કરાવી દઉં રંગે ચમંગે, બરોબર?
હોવે, અવસરનો
કેટલોય સમૂહ લગ્ન મેં કરાવી નાખ્યો, કેટલોય સમૂહ લગ્ન મેં કરાવી નાખ્યો, બરોબર?
સમૂહ લગ્ન આખો કરો તમે? મારે તો ચાર ભત્રીજા.
તમારે એવા ચાર ભત્રીજા હોય કે ચાર હો ભત્રીજા હોય કેટલો. અરે નહીં કરાયા તમે બોલતા નહીં, બરોબર?
કરાય કરાય કરાય.
અને આપણી ઓળખાણ બહુ ઊંચી હે, બરોબર? આ અમદાવાદના મહેમાન સારા, આ કમલેશભાઈ આ અમદાવાદના મહેમાન આરે અમદાવાદ, બરોબર?
એવું? હા, અમે એ જ કરીએ.
અને બહુ મોટા ભાઈ એમનું ના ના જવાનું તો આપણે જ છે, પણ આ તો મારા ખાસ ભાઈબંધ મારા છ તો ગાડીઓ એમના ભાઈ.
આ મહેમાન આ મહેમાન અંગત જવાનું? હા, બરાબર હશે, બસ હશે.
પણ હું કહું થોડું ભાઈ ભાડું
હા, હાલ દો યાર.
તો અમે જતા આવીએ એમ, બરોબર?
અરે યાર, બરાબર, સારું છોકરા હાલે.
હા તો પેલું હા ખર્ચો એક બીજો થોડો થાય
નાસ્તા બાસ્તા નું થાય ને બધું.
હાલ તમને હાલ બીજું જાહેર કરજો ભાઈ તમે, પછી આપણે કરીશું.
એવું હે.
તો
સારું હારો પેલી વાત કરી ધ્યાનમાં રાખજો હો, બરોબર?
રાખો ને તમે પાવ થઈ જશે.
એટલે
બે ભાઈ કરીશું આપણે.
હાથ મારો, હાથ મારજો.
રવા દે ને ભાઈ, કોઈ ગણવા નહીં મારો ને.
પણ અમારા હિસાબમાં જુઓ ને.
આ બાજુ ભાડું અને નાસ્તો નહીં આવે એટલે ચાર્જ આવે એવું છે, ચાલશે તો દહની સિંગ લઈ લઈશું.
હમ ભાઈ ચાર પાંચ
હું કરશું ચાલે? હા, અને પેલા તો ભૂલતો નહીં હોતું, નકર તમે તો રમણ છો, રમણ ભમણ મારું કરાવશો.
હા, જે આવ્યું અત્યારે તો વાપરવાનું ના ભૂલું.
લે હળો, હું કહું મહેમાન, લો જતો આવું તાણે.
હા ભાઈ, હા હેડો ભાઈ, હું ભાઈ મને ફોન ચાણા કરશો તમે?
બરોબર, આજે જ જઉં કાલ જઉં? અરે હોજે જ હમણાં તમારો આમ હે કંકુ કન્યા, કંકુ કંકુ, એકલી કંકુ કન્યા નો ઓગળમ નવરો કંકુ કંકુ કંકુ, તમારે મજા મજા
હા,
મજા.
મજા.
દલાલ જોઈ લાવી છે ભાઈ.
બરોબર, એ બધું અમે કરશું.
હા હેડો, હું જાઉં, મારે થોડું કામ આવી ગયા હજુ બજારમાં, હજુ બજારમાં મારે જવાનું
બરોબર. હા હા હા, એ આવજો. હા
તમે નીકળો
છે.
હા, કન્ટિન્યુ કન્ટિન્યુ.
આ ફોનનો હપ્તો ભરવા જવું મારે ત્યાં.
એ આવો.
ભરતા.
બરોબર. હા હા, કમલેશભાઈ આવો આવો.
બોલો.
એવું આ બે વર્ષ પહેલા ભાઈ આવે એનો ભત્રીજો પહેરવાનો રમણભાઈ, બરોબર.
હમ હમ
એટલે અમનું ચરિતનું કરું, તમે સિટીના થોડું આયોજન મને આલો, કેમ કે પચાસ મેં માગ્યા, બરોબર. અને આ ભાડું આજુબાજુ ખર્ચો થાય તમારે બે ચમ બોલતા નહીં?
આવી મેટરો આવે અમારે જોઈ નેન નેની.
આવી ને નેની આવે.
નાની નાની મેટર હોય થોડા વધારે કહેવા પડે.
અમે નેનીમાં અમે મોટામાં ચીજ ના જઈએ તો શીખવાડો થોડું.
મોટામાં જવું હોય પેલા મોટા એને એને વાહામ લેવા પડે.
એવું હોય પચાસ શું આવશે?
પચાનું કશું ના આવે. અત્યારે મોંઘવારી છે એવી.
તો પછી આપણે સિટિંગ કરવી, એક કામ કર, આપણે સિટિંગ કરીને આપણી ગોમડાની આડી મેટર પતાવી દઈએ.
હા હા હા
પછી એક ટાઈમ મળે ને, સમય મળે ને, તો એક દાડો અમદાવાદ જઈને અમદાવાદ હંગાત ધંધામાં જોડાઈ જવું હોય.
તો આપણે હું કહું આ પેલા તો જવાનું કમલેશભાઈને લઈ લો ને, અરે એમને જોવા મળે.
હમ પણ કમલેશભાઈને અમદાવાદ જવાનું હોય તારે,
હા
હું અમદાવાદ જઉં.
એમને નીકળવાનું
ગાડી નીકળવું હોય?
ત્યાં કરું.
હોય, બરોબર.
હા તો તમે નીકળો તાણ.
હા
ન કે એમના એમના લીધા હું નીકળ્યો ન તો રમણલાલ આપણે જતા આવીએ.
હાલો આપણે રમણ ભમણ.
ના રમણ ભમણ નહીં બાપા, થોડું સારું કરવાનું, નકા પછી પેલો જોડા ઉપર છે પિક્ચર.
હા લ્યો, હું ત્યાં હું જઉં.
હા નીકળો કમલેશભાઈ.
હાલો એ કમલેશભાઈ આવજો.
મારે મોડું ના થાય.
લો લો, એ આવજો,
હા, જય
એ જય ભગવાન.
એ આવજો, જય ભગવાન, આવજો આવજો આવજો.
ભગવાન, આવજો.
કેવું કરશું?
ચાલો અમે તો જઈએ,
જો હરખાઈ આવે ને તો દહ તને આવડે ચેડી મુરા છે, બરોબર.
જે હાલો એ મને તો.
અત્યારે હાલ કશું કરતો નહીં, નકર દહે ચોહી તારે.
હા રે
હર આયુ હશે હશે, ઘેર જ હશે તો દહ કરી જશે ને.
જીવનલાલ તો હશે કે નહીં ઘેર? નકર પાછા તો
આજ તો હારે કેસ પૂરો કરવાનો જ છે.
કરી જ નાખવાનો.
ઓહો
જય ડામર.
લે જીવન ઘેર શકે.
એટલે
અલ્યા, જય
ઓહો, તો તારો મળી હેડે.
જય માતાજી, જય
માતાજી.
જય માતાજી.
કેવું તાવ તાવ કોઈ બહાર જતા હતા?
બોલો. આ છોકરું રીહોણ કે બજારમાં જવું તો હેરો બજારમાં લઈને જવાનું હતું તે તમે આયા હારે રહો પડે ફૂલો આપણો લેતો જે મેન્યુ લેતો પોથરી હેડો.
એવું હતું એમ? મેની બેની ખુરશી બુરશી લાવો કે આગેવાનો આઠ ગામના આયા છે. જેવા તેવા મૂણો આપે કે ભાઈ
બેહો તાન. હે રામા, હવે બેહો ને, મેણી જ છે ને.
મેન્યુ લાવવાનું. લાવો લાવો. બોલો, મેની બેની તો મળી. એ તો એનું શું
હા લ્યો બે અમે
બેહો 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 બેહો.
એ આવો.
હા
આ
બોલો ચવું ચાલે? હા
આનંદ આનંદ આનંદ, એકદમ મજા.
બોલો બોલો.
કેવું ચાલે તમારે?
ચવું ચવા ભૂલા પડી જાઉં.
ફૂલા પેલી વાતમાં પડ્યા તમે નતું છેલ્લે છેલ્લે કીધું.
એટલે સારું વાત તો કીધી, ખોટાનું સાચું કરવા આયા લોચો કર્યો. હા સારું હેડો કોક કોક.
શું ખોવાઈ ગયા?
હા હા બરોબર.
શું ખોવાઈ ગયા?
એ વાતમાં હું કહેતો હતો સારું
હા
વાત તો નક્કી જેવી છે,
હા,
પણ આ વધારે કે હા
જો એ અમને ફેવર્યું ભાવ ફેવર્યું ડબલ કરાખું આ
અમને પૈસા કરીએ કરીએ કોક કરીએ. તે થોમલે જેવું કે
અમને એવું કે હે કોઈ અમારા આમ લેવાનું જ કે હે.
લેવાનું જ કે તે
બે એક ગણી લો ને, એક ને બે દાગીના.
પેટી
એક ને બે દાગીના, પેટી બે દાગીના
હમ
મૂકો
મર્યા તો તો કીધું પચાસ કીધું તો આપણે શું ઘરના જોડશું કું?
તો લાખ કીધા હું આ તો દોઢ ત્રણ પોકવા આવ્યું તાણ ભાઈ હું બધું
હે અત્યારે તો લુકડાન બુકડાન ઘરના બાર ને ઘરે ભાડાથી દઈએ આપણે તો વખા આયા તો પૂછીએ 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 લગીન કોઈ હરખાઈ થાય એવી નહીં.
આમાં કોક વ્યાજબી થાય એવું કે.
હમણાં મારે મારું કરવું તો પડશે જ ને. હરખાઈમાં તો ચવું છે મહેમાન કે તમે આવો તો પછી કરીએ ગોઠવણી.
હમ
તમે પેલા નક્કી
ના, પણ જે હોય ચોખટ બંધ કરી દો. હો, આપણે કોલડીમાં ગોળ ભાગવાનું નહીં, જે હોય સાચું કહી
હા નહીં
જો
દો.
દેખાવમાં હ છોકરું એટલે પૈસા તો લે જ હોવે.
હા, એવું હોય એમ હાલ દઈશું. શું કેવું?
હાલ દેવું તાન ભાઈ, બીજું શું કરીએ?
હાલ દઈશું,
તો પછી એક કામ કરો તા,
પાક્કું કે તમે એમ કે એ આટલું જ, એટલે એ આગળ એને એનું શું નહીં.
કાલે કાલે એ લોકો મોઢેરા ચોકડી થઈને નીકળવાના હ, બધા બહાર જવાના હતી, બરોબર?
હા,
એટલે અમારે મોઢેરા ચોકડી જઈને ઉભું રહેવાનું
ના તો તમે છોકરાને લઈને આવો તો આપણે એક ભેટાઓ કરી દઈએ.
પણ તમે હાલ જ કરજો, ફોન કરીને વાત કરી એટલે વાત પત, અમને ફટ લઈને વાત સમાચાર મળી જાય. લ્યો હાલ તો મહેમાન એક કોમ કરો ને તાણે આપણા આપણા એરિયા બાજુ જ બોલાવી લ્યો ને.
હા એટલે હા
ઓય રાશિ સારું.
આપણે પાવર બાવર ખર્ચી તો એક મોટા ચોકડું બોકડું જવું ઓય, આપણે એટલા પચીસ પચાસ રૂપિયા બચી ના જાય.
ઓજ ગોઠવો ને આ બાજુ ગમે તો
ઓય ચોક આ બાજુ ગોઠવણી કરો તો સારું એમ.
બે દાડા રાખો, ના હોય તો.
હમ
હા, તો એ ઓમ ફરીને જાય એની જગ્યાએ સીધા બોલાવીએ આપણે.
હા હા,
હા, તમે અહીં થઈને આમ થઈને નીકળે ને મોટે ચોક સીધા હુડે હુડે વચ્ચે થઈને કાઢી લો.
તો આપણા આપણા બસ આપણા બસ સ્ટેન્ડે આવો તમે કાલે, છોકરાને લઈને આવો, બરોબર?
તો કાલ આવી જઈએ.
હમ
હમ.
પછી એકબીજાની પસંદગી,
હમ
હા હા,
એમને ગમે તો બરોબર. હ,
હમ
બરોબર
બેને એકબીજાને પોહાતી વાત છે અને મેં કીધું એ તો ફાઇનલ જ છે,
છે, ફાઈનલ.
ખરું હતું.
બરોબર?
આ રોટલાનો ટાઈમ કઈ પૂછશે કે નહીં પૂછ્યા મહેમાન તો? એ તો પૂછો, રોટલાનો રોટલાનો ટાઈમ થયો.
શીખર કોઈ ડોશી બોશી ઘેર જ નહીં એમને તો
એ તો એ તો કોઈ ગંગારતા જ નહીં. એક વાગવા આવ્યો હારું વાતો પણ વાતોમાં કોઈ ખાવાની પૂછતા નહીં.
કશું પૂછવું નહીં તો પૂછશે, એમને પૂછવું હશે તો.
શું કે મહેમાન કેવું કે તો નીકળીએ
લે અમે નીકળીએ તારા હવે.
આમ એક મિનિટ, સારું, આ તો ઘરના રોટલા ખવડાવવાના થાય મારા તો.
તાણે.
હા મહેમાન, એક કામ કરો ને, જમીન જ જવા તો
હા હા હા,
આ સોનામાં સુગંધ મળી જાય.
બરોબર.
સોનાઈ બિલ
હેલો ને, બિલાડા બોલે.
અને શું કહેતો હતો
હજી સારું બનાવો તો સારું.
હા,
હવ હવ
મહેમાન, કોમ પેલા અવળા હોય છે નાખીએ એટલે
એ તો આવી ગયું, અમારામાં આવી ગયું, અમારામાં આવી ગયું.
એ બધું અમારામાં આવી ગયું,
એની તમે ઓલા ચિંતા કરો, અમારામાં આવી ગયું, અમારામાં.
પછી તમે અમાર હમું એ
ના ના સર, ના સર ના, તમારું ઠેકોણ પેલા મેં થોડા લગી અરે હા, નકા પછી સટકી જા ને તો અમે એ જ બચું ને પેલા અમે લબડી બધા થોડા મોવા કરું.
ચિંતા ના કરશો એની તમે. મોવા કાઢ લેવું તો હમણાં. હોવે, એ તો હાલશું અમને. હો, મોવા કરો ને થોડા, બોનું કરો, બોના જેવું.
ના ના, હતા હાલો ને એવું કરું.
હોવે,
હેડ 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 કરજો હેડ.
એક કામ કરો મહેમાન,
હા, એક દો એક કામ કરો, તમે જમી લો પેલા, બીજી થઈ જ ગયું હો.
થઈ ગયું થઈ ગયું કેવું
એ હેડો તાણ.
જમી લો, હેડો હેડો જમી લો,
એ લાવ ખાઈ લઈએ તાર, રોંઢો બોંધો ખાઈ લઈએ.
હા,
હેડો.
ઓય, હા, મજા આવી ગઈ લ્યો આજ તો,
હા, શું મજા આવી. ચોખ્ખું લાવી જેવું શાક હતું, આ તો બળી ગયું મોટું મોટું. એકલું મરચું હતું અને લીલા મરચા પર લહોટી નાખ્યો હતો. ચીકુ લાવી જેવું શાક, તમને મજા આવી.
મજા આવી ગઈ લ્યો. માર તો ચીખું જ,
તમારે તો રમણનું મસ્ત થઈ ગયું. અને તો ચીકુ આવ્યો, હું ચીકુ ખાઈ શકતો નહીં.
માર તો ચીખું જ જોવા.
હા હા હા, બધું એકલી સાહસ પીધી તમે તો ધરવાનો તો શું પણ શું કરે, સાહેબ ચલાવવું પડે.
સાસાય મસ્ત હતી, ખાટી હલવો આપણા જેવું લ્યો.
અરે શું કહું મહેમાન, રમણભાઈ આવો આવો.
હા હા, બોલો.
તે અમને તો કાઠું કર્યું હોય તો અહીં તો એમ નહીં તો તો અહીં તો નકરા પચાસ આબાના હે અને આરે તો દોડે બાદ ભરાઈ રહ્યો હોય તો આપણે લાખ લાવવાના છો અહીં.
કાઠું કર્યું મારા વર્ષે, જબરજસ્ત કાઠું કર્યું. પચાસ વાળા દોઢ ને બે દાગીના.
આ તો એમાં બે ગોઠના ગળે પણ પાયા. હા, શું કરશું
પેલા મહેમાન ને કોક કહેવું એ તો
એ એમ મને એવો જ નહીં લોકો
એ તો મનાવશું.
પચ્ચા આયા પચ્ચા હજી તો.
અચ્છા લ્યો.